એ બધી અંદર એ પોઈન્ટ આવી ઉતારી જે કે કાકા તારા ઈડું છોડો એડ આ સાહેબ ને મુંદાઈ ને એમને લાયા થાય હાલ તો કમ્પ્લીટ થઈ ગયા 2 મહિના થઈ ગયા બધું જો કઈ 3:00 વાગે પ્રારંભ પડે ને લોકેશન કે હવે ઓપરેશન કરી દેજો તો બબા માંગે તો બધું અમે ખાવા ચાલુ કર્યું ને પછી ધીમા ધીમા પછી ડોક્ટર સાહેબનો ઓપરેશન થઈ ગયું વિશ્વાસ એ મને બતાવી રાખી કે છે જોવો વિશ્વાસ વિશ્વાસ જીવું આ ગલબીમાં ના અડધી રાધી વિશ્વાસ જા માતાનો એટલે ઈયો ના કેવા નાખો ને એ કોઈ દુઃખ બંધ આખો દેવું બહાર ત્રણ ત્રણ વાગે સુધી મઈં દિિં પીલલી જે ,不會 મ઺ીટ જાલા મ઺ીણ મભી